એનથી નહીં, ત્યાં પડી છે.
આમાં ગઈ છે.
લ્યો બાબુ.
ઓવર. થઈ રહ્યા છે. પૂરું થઈ ગયું. હાલો, અરે આવી આવ. અલા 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 અલા, અહીંયા અહીંયા. હાલો ફ્રેન્ડ, જય માતાજી, રામ રામ અને ગુડ મોર્નિંગ, સીતારામ. અને છે ને જો અત્યારેમાં આપણું ઢોરનું ખાણ કાઢી નાખ્યું છે. 7:30 જેવું થઈ ગયું ભાઈ, 7:30 જેવું થઈ ગયું. ઢોરને દોવાના છે તો ઢોરનું ખાણ કાઢી નાખ્યું છે. અત્યારમાં ગાને અને ભેંસને બેને દોવાના છે. અલા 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 અલા, એ બની ગયો. અલા અલા અલા, એને ખબર નથી પડતી. અલા
વેડવાની ખબર પડે લગાડી.
અલા અલા, અલા અલ, અહીંયા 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 અહીંયા.
ઈ લેવા આવે.
હા, બોલાવો.
હે અત્યારમાં. હાલો બધાને કહી દો ગુડ મોર્નિંગ. અહીંયા અહીંયા અહીંયા, બધાને કહી દો ગુડ મોર્નિંગ. જો હવે ગુડ મોર્નિંગ. અને છે ને ફ્રેન્ડ, અમારા ભાઈની કોલેજ શરૂ થઈ ગઈ ને તે અમારા ભાઈ વૈયા ગયા છે સવારના પોરમાં વહેલા 5 વાગે. અને છે ને આજ બહુ ઝાકળે બહુ છે, ઠંડી બહુ છે. જો આજ મારે કોટ પહેરવો પડે અને પગમાં મોજા પહેરવા પડે, એટલી ઠંડી બધી લાગી જાય તો. એલા તને છોકરા ટાઢ લાગે છે? તને ઠંડી લાગે છે? તને ઠંડી લાગે છે? હે, તું તો પણ ગરમ ગરમ છો, તને ઠંડી ક્યાં લાગે? જો હાલો કહી દો, રામ રામ કહી દો, સીતારામ, રામ રામ કહી દો, ગુડ મોર્નિંગ. જો તો અત્યારમાં આમ કેવું ડાયલી થઈ ગયું છે. અને હમણાં પછી ને કોઈ નહીં હોય ને તો આખા ઘરમાં ઓલા રૂમમાંથી આ રૂમમાં ને આ રૂમમાંથી ઓલા રૂમમાં બધે દોડા દોડ કરશે. અને પછી આખો દિવસ છે ને અને ભેંસ્યુની નાની પાડીઓની માથે બેસી રહે. કા બેસી જઈશ ને તમે બેહવા દઈશ, એક પાટું મારશે ને તો વયો જાય ક્યાંનું ક્યાંય. હા, રોટલો કરી નાખશે તારું. અને ઓલી મોટી પાસે જાય ને તો એ તો તને છે ને સાવી કે જા. હા, પાછું એની પાસે જાય, મોટી શાળા કરવા જાય. જો હાલો, તારે હવે અત્યારે વાતોમાં રહેશું ને તો કામ પડ્યું રહે. અને આજ ક્યાંક જવાનો પ્રોગ્રામ કર્યો છે, જો મેળ આવે ને તો તમને બતાવશું, નકર તો suspend ને suspend રહેવાનું છે. ચાલો આપણે ભેંસ દોઈ લેવી. હાલો.
કહી દો, રામ રામ કહી દો. આમ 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 કહી દો ને હાલ હાલવા મને હાલ. જો અમારી બેન ચા બનાવે.
રાજાણીની ચા બનાવી, મસ્ત ચા બને રાજાણીની. તેમ પિતા હશે તો તમને ખબર હશે રાજાણી ચાની. તો તમે અમને મોકલજો કઈ ચા સારી છે.
તમે કઈ વાપરો છો ને?
તે વાપરો ભૂકી કઈ.
હા, તમે ચા બનાવવામાં કઈ ભૂકી વાપરો ને એ અમને કોમેન્ટમાં કહેજો. ગામડાના હોય ને તો ચા પેચલ હોય, સવારના પોરમાં ચા ન પીવે ને
એ વિડીયો તો કઈ ગયું ગયું.
તો જો ફ્રેન્ડ, અત્યારે ઠંડીની હિસાબે જે બાર ઢોરને કાઢ્યા નથી, જે બધા અહીંયા છે હજી. અને અમારા ટીલી જો, અમારી ભેંસ ને ભાઈ દોવા બેસી ગયા છે. અમાર આ રહ્યું. અને જો અમારી ગૌરી બેન શું કરે છે જો. અહીંયા અમારો પાડો બેસી ગયો છે અને અહીંયા અમારી ગૌરી બેસી ગઈ છે. અને જો અહીંયા તારું નાક દેખાય છે, આમાં શું છે? કાંઈ નથી ફેરવવો હાથ અમારો હો. હા, અત્યારમાં કાંઈ ફેરવવાનું નથી થતું. નહીં, બે જણ એને હેઠું.
હજી કઈ ના મારે થોડો.
શું કરસ ભાઈ?
બસ.
હે?
તો કાંઈ નહીં કેતો
શું કરસ? જો અમારા ભાઈ ભે ક્યાં દોવા બેઠા. જો એક ધક્કો માર્યો હોય ને તો દિવાલનું અંદર ગરી જાય. જો અમારે ઓલા બસુડિયાની મમ્મી અહીં હુતી છે.
છોકરાને મીક્યાવો.
એ છોકરું ના ન જાય, છોકરું જો અહીં હેરાન કરસ બધીને.
મીક્યાવો ખરી.
એ રોટલો કરી નાખશે. બસ ત્યાં બે જશે મનો. અમારા દીદુભાઈનો પાટલો જો, દીદુ પગલો તો આગો જો ડબ્બાને વાળી દીધો, બેહી બેહી પૂરો કરી નાખ્યો ડબ્બો જો.
ઈ રાવા દો ને, ઈ ક્યાં તમે ચડાવો?
જો બહુ જ ઊંઘ છે. હા, ભેં દોવાનું કામકાજ સારું છે ભાઈ. સુરત દાદા નીકળી ગયા છે.
હમણાં પાછા આવી.
ના પોતપોતાની જગ્યાએ હજી બાકી છે. હજી કોઈને ઠંડીની હિસાબે કોઈને બહાર કાઢ્યા નથી.